Dhyey science centre, Joshipura, Junagadh તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ 16, સેલ્વી પંકજમ. તેમના લેખક છે ઈવાદેવ. તેમનો જન્મ 5/3/1931માં થયો હતો અને તેમનું અવસાન 27/9/2009માં થયું હતું. વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે લેખક પરિચય જોઈએ કે ઈવાદેવ ઉપનામ ધરાવતા લેખક પ્રફુલ્લ નંદશંકર દવેનો જન્મ વડોદરામાં થયો હતો. એટલે કે ઈવાદેવ છે તેનું શું નામ છે? તો કે ઉપનામ છે. કોનું? તો કે પ્રફુલ્લ નંદશંકર દવેનું. તેઓ વાર્તાકાર તેમજ નવલકથાકાર તરીકે જાણીતા છે. આંગતુક, તરંગીણીનું સ્વપ્ન, તહોમતદાર તેમની ટૂંકી વાર્તાના સંગ્રહો છે. તેમણે ઈસુના ચરણે નામની નવલકથા પણ આપી છે. પરંપરા કે પ્રયોગ એવું કશું નામ પાડ્યા વિના એમણે પોતાની સર્જકતાને વિકસાવેલી. આકર્ષક ચરિત્ર ચિત્રણ, સુરેખ વર્ણન, કથા સંવેદનને સહજ રીતે ભાષારૂપ આપવાની અનેરી રીત તેમના સાહિત્યના વિશેષો ગણાવી શકાય છે. એટલે કે આંગતુક, તરંગીણીનું સ્વપ્ન અને તહોમતદાર એમની શું છે? તો કે ટૂંકી વાર્તાના સંગ્રહો છે. હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાઈ શકે છે કે પ્રફુલ્લ નંદશંકર દવેનું ઉપનામ શું છે? તો કે ઈવાદેવ. અને તેમના ટૂંકી વાર્તાના સંગ્રહોના નામ આપો વગેરે જેવા પ્રશ્નો છે હેતુલક્ષી પ્રશ્નની અંદર પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આ સેલ્વી પંકજમ છે એ પાઠનો પ્રકાર શું છે? તો કે નવલિકા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સેલ્વી પંકજમની અંદર કવિ, આ લેખકે શું કહેવા માગે છે તેનો પરિચય મેળવીએ. લેખક કહે છે કે માણસનો જન્મ અને ઉછેર તો કુદરતને આધીન છે, પણ સંસ્કાર અને શાલીનતા વ્યક્તિ પોતે પોતાની રીતે ઘડી શકતી હોય છે. આ વાર્તામાં લેખકે આ જીવન રહસ્યને સ્ફુરાવી રહે એવા વિષયવસ્તુ અને ચરિત્રોનું પ્રભાવક નિરૂપણ કર્યું છે. જન્મ, પ્રદેશ, કુળ કે નાત જાતના બંધનોથી પર એવું ગુણ સંપન્ન અને આકર્ષક વ્યક્તિત્વ કેવી રીતે ખીલવી શકાય તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ વાર્તા છે.
કૃતિના કેન્દ્રવર્તી ચરિત્રોના મિલન, મુલાકાત, વાર્તાલાપ અને રહસ્ય સ્ફોટ પર્યંત જળવાતી જિજ્ઞાસાને પોષવામાં, ચરિત્ર ચિત્રણના સૂક્ષ્મ આલેખનમાં, સ્થળ વિશેષના વાતાવરણના ઝીણવટભર્યા નિરીક્ષણ ચિત્રોમાં તેમજ લેખકની ચિત્રાત્મક લેખન શૈલીમાં આપણને એમની કળા સૂઝનો સહજ રીતે પરિચય થાય છે. તો કે આ પાઠની અંદર શું છે? તો કે સેલ્વી પંકજમ પાઠની અંદર પંકજમ એક છે સુશીલ, સંસ્કારી અને અપરિણિત યુવતી છે. એ દક્ષિણ ભારતમાં આવેલું અમ્મા અને અપ્પા દ્વારા ચાલતી એક શું છે? તો કે અનાથ બાળકની સંસ્થામાં ઉછરી છે. કોણ? તો કે આ પંકજમ. આ વાર્તાના નાયકની પંકજમ સાથે મુલાકાત થાય છે અને તે એના મોહક વ્યક્તિત્વ, સૌમ્ય અને શાંત સ્વભાવ તથા લેખન, નર્તન અને વક્તૃત્વ કલાથી આકર્ષાય છે. પણ જ્યારે તેણે જાણ્યું કે પંકજમ તો આ સંસ્થાનું ફરજંદ છે, ત્યારે વિચલિત થઈ જાય છે. તેના મનમાં એના પૂર્વજન્મ, ગોત્ર અને ખાનદાન વિશે શંકા જાગે છે. વાર્તાના અંતમાં પંકજમના મુખે જ તેના જીવનની અનોખી જીવનકથા સાંભળીને વાર્તા નાયકનું મન પીગળી જાય છે અને તેની પાસે લગ્નનો પ્રસ્તાવ મૂકે છે. પંકજમ છે એ હરખઘેલી થઈ જાય છે અને વાર્તાનો અંત છે એ કેવો જ આવે છે? તો કે સુખદ આવે છે. પણ લેખકે એક મુખ્ય વાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે કે અને તે એ કે માણસનો જન્મ છે, આપણે આગળ જોયું તેમ, કુદરતને આધીન છે, પણ જો તેનો ઉછેર સારા વાતાવરણમાં થાય તો સંસ્કાર અને શાલીનતા તેના વ્યક્તિત્વને અનોખો ઉઠાવ આપે છે. આ હકીકત લેખકે બે પાત્રોના મિલન, મુલાકાત અને વાર્તાલાપ દ્વારા દર્શાવી છે. એમાં લેખકની ચિત્રાત્મક શૈલી અને કલાસૂઝ કારણભૂત છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠની શરૂઆત કરીશું કે ગાંધીધામના દરવાજે મને છોડી મોટર ઘસમસતી ત્યાંથી ચાલી ગઈ. દરવાજામાં પ્રવેશ કરતા મારું મન ધડકી ઉઠ્યું અને પ્રશ્ન થયો, મેં મોટી મૂર્ખાઈ તો નથી કરીને? આવું કોણ કહે છે? તો કે સેલ્વી પંકજમનો જે નાયક છે એ એને મનમાં એવો વિચાર આવે છે.
માત્ર એક જાહેર ખબર વાંચીને, પત્ર વ્યવહાર કરીને પત્નીની પસંદગી કરવા હું છેક દક્ષિણમાં દોડી આવ્યો છું. થોડા વેરાન, થોડા શહેરિયા, પણ વધારે પડતા ગામઠી દેખાતા આ સ્થાનમાં વસતી યુવતી કેવી હશે? આદર્શની ઘેલછામાં, લાગણીઓના ઉભરામાં કંઈ ઉતાવળિયું પગલું તો નથી ભરાઈ ગયું ને મારાથી? આવું છે એ નાયકને એવો વિચાર આવે છે કે હું ગાંધીધામના દરવાજે મને કોણ છોડીને ચાલ્યું ગયું? તો કે મોટર છે ત્યાંથી મને ચાલી મૂકીને ચાલી ગઈ. ઘસમસતી એટલે કે ફટાફટ, ઝડપથી, વેગભર. અને ત્યારે એને વિચાર આવે છે કે કંઈક અહીંયા આવીને મેં મૂર્ખાઈ તો નથી કરીને? અને પોતાને એવું થાય છે કે આ ગામથી એટલે કે આ ગામડાનું વાતાવરણ છે, એવા દેખાતા સ્થાનમાં આ યુવતી છે કેવી હશે? એટલે કે પોતાને એવો વિચાર આવે છે અને પોતાના મનમાં એવો પ્રશ્ન થાય છે કે લાગણીના આવેશમાં આવીને મેં કંઈ ઉતાવળિયું પગલું તો ભર્યું નહીં હોય ને? મેં ચોમેર નજર દોડાવી. ચોમેર એટલે કે ચારે તરફ. મજૂરો દેખાવા જેવા દેખાતા માણસો સિવાય બીજું કોઈ દેખાયું નહીં. ત્યાં મારી નજર નારિયેળના પાંદડાથી છાંયેલા છાપરાવાળી નજીકની કુટીર પર પડી. મેં તે તરફ ચાલવા માંડ્યું. એ ગાંધીધામના ડિરેક્ટરની ઓફિસ હતી. મારી પૃચ્છાના જવાબમાં એક તદ્દન, ડિરેક્ટર એટલે કોણ? તો કે સંચાલક, અને પૃચ્છા એટલે કે પૂછપરછ દરમિયાન એક તદ્દન સાદા ખાદીના લેબાસવાળા ભાઈ બહાર આવ્યા. મિસ પંકજમનો હું મહેમાન છું એ જાણતા પોતે જ એમનું ક્વાર્ટર બતાવવા મારી સાથે ચાલ્યા. ચાલતા ચાલતા રહી રહીને આસપાસ શાંત ગરમ વાતાવરણમાં ચૂપકીથી ઊભેલા અત્યંત સાદા મકાનોને અવલોકતા મારા મનમાં પ્રશ્ન સળવળવા માંડ્યો. ક્યાં હું મુંબઈનો રહેવાસી ને ક્યાં આ સાદગીભર્યા જીવનમાં ઉછરેલી યુવતી? કેમ કરીને મેળ ખાશે? હું અસ્વસ્થ થવા માંડ્યો. ગાંધીગ્રામના ઝાપે ઉતર્યા ત્યાં સુધી મુસાફરી દરમિયાન જે મેં મધુર સ્વપ્નમાં રાચ્યો હતો તે ચિંતામાં પરિવર્તન થવા માંડ્યું. આવું છે એ કોણ કહે છે? તો કે આ સેલ્વી પંકજમ જે નવલિકાનો નાયક છે એવું મનમાં વિચારે છે. અમે એક લાંબા બરાક જેવા ઓરડીઓના બ્લોકને અંતે એકાએક અટક્યા.
ત્યાં એક નાનું ઘર હતું અને આંગણામાં સુંદર સફેદ સુશોભન આલેખેલું હતું. આ સેલ્વી એટલે કે કુમારી પંકજમનું ગૃહ કહી એણે ઘેરા રાખોડી રંગથી રંગેલા સાદા પણ મજબૂત કમાડ પર ધીમેથી ટકોરો માર્યો. થોડી ક્ષણો માટે મારું હૈયું કે કંઈ વિચિત્ર ઉર્મિઓથી ધકધક થઈ ઉઠ્યું અને કેવી હશે એ, એવો મનમાં શું થાય છે એને વિચાર આવે છે અને પરિણામે હવે શું થાય છે આગળ જોઈશું. ને કમાડ ધીરેથી ખુલ્યા. એ ત્યાં ઊભી હતી. કોણ? તો કે સેલ્વી પંકજમ. ત્યારે આ તમારા મહેમાન લાવ્યો છું બહેન, એમ કહીને જે પેલો ભાઈ છે એ મૂકવા આવે છે તે ત્યાંથી શું કરે છે? તો કે ત્યાંથી ચાલ્યો જાય છે. આવો આવો, તમારો આભાર. ક્યારની તમારી રાહ જોઈને બેઠી હતી. ચોક્કસ કયા સમયે આવવાના છો એ તમે પત્રમાં જણાવ્યું નહીં એટલે હું ડિંડીગલ લેવા આવી શકી નહીં. ડિંડીગલ એ શું છે? તો કે નામનો એક વિસ્તાર છે. માફ કરશો, તમને કાંઈ તકલીફ તો નથી પડીને? અંદર આવો નારાયણજી, આભાર ફરીથી. આવું કોણ કહે છે? તો કે સેલ્વી પંકજમ છે એ કહે છે. નમસ્તેજી કહેતા પહેલા ભાઈએ વિદાય લીધી. મેં પણ તેમને આભાર કહી શિષ્ટાચાર બતાવ્યો. શિષ્ટાચાર એટલે શું? તો કે શિક્ષિત વ્યક્તિઓનો આચાર, એને શિષ્ટાચાર કહેવામાં આવે છે. મારા પ્રસન્ન ચિત્તમાં કમાડ વચ્ચે ઊભેલી એ નાજુક યુવતીની મૂર્તિ કંડારાઈ ગઈ હતી. મારી કલ્પનામાં વસેલી નારીને એ બહુધા મળતી આવતી હતી. અમુક રીતે વધુ આકર્ષક હતી એમ મને લાગ્યું. એ કોઈ સુંદર યુવતી નહોતી. એમ તો એ પણ મારી જેમ યુવાન વય વિતાવી ગઈ હતી, છતાં એ કોમલાંગ સ્ત્રીને, કોમલાંગ એટલે શું? તો કે જેનું કોમળ અંગ હોય એને કોમલાંગ કહેવામાં આવે છે.
છતાં એ કોમલાંગ સ્ત્રીની નમણાઈ મોહક હતી. સહજ શ્યામ કહેવાય એવી એ યુવતીના મોં પર સદાય વિહરતું સ્મિત સામાને આત્મીય બનાવી દેતું હતું. એટલે કે તેનું સ્મિત કેવું હતું? તો કે સામેવાળો માણસ છે એ એના તરફ શું થતો હતો? આકર્ષાઈ જાય એવું એનું રૂપ હતું, એવું એનું લાવણ્ય હતું. મીઠા, જરા ઘેરા અવાજે દક્ષિણી એક્સેન્ટ સાથે ગુજરાતીમાં બોલી, "અહીં ખૂબ તાપ છે, હું તમને ઠંડુ પાણી આપું, આવો બેસો." એ રસોડામાં ચાલી ગઈ અને હું આશ્ચર્યથી છળી મર્યો. એટલે લેખક કહે છે કે પોતે શું કરે છે? તો કે આવી રીતે કહીને એ ક્યાં જતી રહે છે? તો કે ખૂબ તડકો છે, આવી રીતના પ્રશ્નો કરીને અને પોતે છે રસોડામાં જે નાયક છે એના માટે પાણી લેવાને માટે પોતે ત્યાંથી ચાલી જાય છે. એક મધુર સંતોષથી હું ગદગદ બની ગયો. એટલે લેખકના મનમાં શું થાય છે? તો કે હરખ સમાતો નથી અને પોતે ગદગદ થઈ જાય છે. ઓરડો નાનો હતો, સાદો હતો, પરંતુ ખૂબ ચીવટથી સજાવેલો હતો. ચીવટ એટલે શું? તો કે કાળજીથી. ખાદીની ચાદરથી આચ્છાદિત ગાદીવાળી પાટ પર નાના નાના જુદા જુદા આકારના તકિયા ખૂબ વ્યવસ્થિત ને કલાત્મક રીતે ગોઠવેલા હતા. ભીંતો પર ગાંધીજી, વિનોબાજી, સંસ્થાના ડિરેક્ટર વગેરેની છબીઓ હતી. એક નાની ચારપાઈ પાસે રેડિયો ને પૂણીઓ પડ્યા હતા. પૂણી એટલે શું? તો કે જે ખાટલો હોય એની બાજુમાં વણીને બનાવેલો પીંજેલા જે રૂનો લાંબો આકાર હોય એને પૂણી કહેવામાં આવે છે, તે પડ્યા હતા. મારા મન પર એક ઊંડી ઘેરી અસર પ્રસરિત બની. અચેતનમાં અત્યાર સુધી ભંડારાયેલી, ભંડારાયેલી એટલે શું? અચેતન એટલે કે ચિત્તની એક અવસ્થા અને ભંડારાયેલી કે છુપી રહેલી, અપ્રગટ જે ઈચ્છા હતી એ હવે શું થાય છે? તો કે એ પ્રગટ થાય છે.
સુખી ઘર વસાવવાની એષણા ધીમે ધીમે સળવળા, એષણા એટલે કે ઈચ્છા છે, હવે લેખકને સળવળવા માંડે છે, જે અત્યાર સુધી કેવી પડી હતી? તો કે અચેતન અવસ્થામાં પડી હતી તે. મીઠો મીઠો ક્ષોભ એ પોતે જ અનુભવવા માંડ્યો. મીઠો એટલે કે ગમે એવો સંકોચ છે એ પોતાના મનમાં થવા લાગ્યો. પાણીનો પ્યાલો લઈને એ પાછી આવી ત્યારે મારી આંખોને નાક બેવે એક તૃપ્તિ અનુભવી. તૃપ્તિ એટલે કે સંતોષ અનુભવ્યા. કેસમાં ગૂંથેલી મોગરાની વેણીએ વાતાવરણને મીઠી સુગંધથી મહેકતું કરી મૂક્યું હતું. એણે પરિધાન કરેલી સાડી ખાદીની હતી એ માનવા મારું મન તૈયાર નહોતું. મોડર્ન પ્રિન્ટ્સને પણ લજાવે એવી સુંદર આછા રંગોના મિશ્રણને અસ્તવ્યસ્ત વેરીને બનાવેલી હતી. ક્ષણે ક્ષણે એ વ્યક્તિ મારા સમગ્ર વ્યક્તિત્વને કોઈ અદૃશ્ય મજબૂત તાંતણાથી બાંધી રહી હતી, એટલે કે મોહિત કરી રહી હતી. હું અસહાય બની એમાં બંધાતો જતો હતો. બલકે અસહાયતાને બંધન મને ગમતા હતા. એટલે હવે લેખક છે એ કોનું વર્ણન કરે છે? તો કે સેલ્વી પંકજમનું વર્ણન કરતા કહે છે કે સેલ્વી પંકજમ છે એ કેવી હતી? તો કે એને માથાની અંદર, પોતાના ચોટલાની અંદર મોગરાની વેણી નાખેલી હતી અને એનું સુગંધ છે ખૂબ જ પ્રસરી રહી હતી અને એને ખાદીની સાડી પણ પહેરી હતી, જેનો રંગ છે કેવો હતો? તો કે સુંદર આછા રંગોના મિશ્રણવાળી એ સાડી હતી. અને લેખક, આ નાયક છે જે આ પાઠનો, એ પોતેમાં શું થતો હતો? તો કે એમાં મોહિત થતો જતો હતો. એણે જ મૌન તોડ્યું અને મને ગુજરાતીમાં બોલતા સાંભળીને તમને નવાઈ ઉપજી હશે. તમારા મોંના ભાવ જોઈ હું સમજી ગઈ હતી. હું 3-4 વર્ષ વડોદરામાં રહી હતી. એટલે પંકજમ છે પોતે કહે છે અને પોતાનો પરિચય આપે છે કે મારું એમએસસી હોમ સાયન્સ મેં ત્યાં કર્યું હતું. ડિગ્રી લીધા બાદ મેં 1.5-2 વર્ષ નર્સરીમાં નોકરી કરી હતી અને બાળકોના સંપર્કમાં ભાષા શીખવાનું વધુ સહેલું બની ગયું હતું અને મને ગુજરાત ગમી ગયું હતું.
ને ગુજરાતીઓ પણ કહી એ મીઠું મીઠું હસી. એને લગારે ક્ષોભ થતો હોય એવું એના વર્તન પરથી મને લાગ્યું નહીં. ક્ષોભ એટલે કે સંકોચ થતો હોય એવું કહે છે કે મને જરાય પણ લાગ્યું નહીં. એની બોલવા ચાલવાની ને વાતચીત કરવાની રીત એટલી સરળ, એટલી સ્વચ્છ ને એટલી મુક્ત હતી કે મારી વ્યગ્રતા થોડી થોડી ઓછી થવા માંડી હતી. ગુજરાતીઓ પણ એ શબ્દ પાછળનો ભાવ ને સૂચન બેવ હું સમજી ગયો હતો. મને એ ગમ્યા હતા. મેં સ્વસ્થ બની બોલવા માંડ્યું. મારી મુક્તમાં મુક્ત કલ્પના પણ મને એ વિચાર નહોતો આવ્યો કે દક્ષિણમાં મને ગુજરાતી ભાષા સમજે એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. સાચું કહું છું તમને, મારા આનંદનો પાર નથી. તમારી બોલીમાં જે મીઠાશ છે તે મેં કોઈ ગુજરાતણમાં સાંભળી નથી. તમારી વાત સાચી છે, પારકાના મોઢે બોલાતી આપણી ભાષા કાનને વધુ મીઠી લાગે છે. હં, હવે જુઓ, તમે થાકી ગયેલા લાગો છો. તાપ પણ ઘણો છે. લાંબી મુસાફરીમાં તમારી સગવડ પણ નહીં સચવાઈ હોય. હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં. આવું કોણ કહે છે? તો કે પંકજમ છે તે ત્યાં આવેલા એના મહેમાનને એટલે કે નાયકને કહે છે કે તમે થાકીને આવ્યા હશો, લાંબો મુસાફરીનો થાક હશે, એટલે હું તમને મહેમાન ગૃહે લઈ જાઉં, ત્યાં તમે નાહી ધોઈને તૈયાર થઈને આવો. હું ભોજનનો પ્રબંધ કરું છું, પછી તમે 2-4 કલાક આરામ કરો. નમતી સાંજે હું તમને ગાંધીગ્રામની સંસ્થાઓનો અને ત્યાંની વિવિધ પ્રવૃત્તિઓનો પરિચય કરાવીશ. હું મનોમન બોલ્યો, એટલે કે નાયક છે આ લેખકનો, એ કહે છે કે હું મનોમન બોલ્યો, કેવી સરસ ચતુરાઈ, એકમેકનો પરિચય મેળવવાનો કેવો સરસ રસ્તો. એક પછી એક ક્રિયાઓ પતાવતા હું પંકજમની સ્મૃતિમાં ગાયબ થઈ ગયો. સ્મૃતિ એટલે કે યાદમાં. મને લાગ્યું કે મારી હસ્તી ખોવાઈ ગઈ છે. હસ્તી એટલે કે અસ્તિત્વ. એનું મોં, એનું રૂપ, એનો હાવભાવ, એના બોલ, એની ચાલ, એની આગવી રીતો, એ માત્ર એ કેવી મુક્ત, કેવી સાદી, કેવી સીધી, કેવી નિખાલસ. ક્યાંય ખોટી શરમ નહીં, કોઈ ખોટો દંભ નહીં. અને દંભ એટલે કે ઢોંગ, ડોળ.
અને નિખાલસ એટલે શું? તો કે ખુલ્લા દિલથી વાત કરો, કશી છેતરામણી ચાલાકી નહીં. ઉઘાડી ચોપડી જોઈ લો, વાંચી લો અને સમજી લો. ત્યાં એક શંકા ઉઠી, રે ભાઈ, તું તો પ્રેમમાં પડી ગયો, પણ એનું શું? તું એને સ્વીકાર્ય બનશે? આવો પ્રશ્ન થાય છે અને થોડી બેચેની થઈ અને વિચારોમાં અટવાતા મને ગાઢ ઊંઘ આવી ગઈ, એટલે કે ખૂબ ઊંઘ આવી ગઈ. સાંજ મજાની હતી અને હું એની રાહ જોતો. ફરી ઉત્કંઠ બનતો. ઉત્કંઠ એટલે કે અતિ ઉત્સુક, આતુર બનવા. શા માટે? તો કે એને મળવા માટે. લોબીમાં આંટા મારતો હતો. મેં આવી અને નમસ્કાર કરી. તો thank you વિદ્યાર્થી મિત્રો. આપણે આગળ જે પાઠ અધૂરો છે એનો અભ્યાસ બીજા વિડીયોની અંદર કરીશું. Thank you.